અબડાસા તાલુકાના પરજાવું ગ્રામ પંચાયતના સરપંચે ઝેરી દવા પી આપઘાત કર્યાનો બનાવ સામે આવ્યો છે. અબડાસા તાલુકાના પરજાવું ગ્રામ પંચાયતના સરપંચને ગામના જ કોઈ વ્યક્તિ દ્વારા ટોર્ચર કરવામાં આવતું હતું અને તેના કારણે માનસિક તણાવમાં આવીને 2 દિવસ પહેલાં ઝેરી દવા પી લીધેલી હતી, જેમની 2 દિવસથી સારવાર ચાલી રહી હતી અને આજે તેમનું મૃત્યુ થયેલ છે. જેથી પરિવારજનો જીકે જનરલ હોસ્પિટલમાં હાજર છે. જે વ્યક્તિ દ્વારા તણાવમાં આવીને આ પગલું ભર્યું છે એમના વિરુદ્ધ ફરિયાદ ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવામાં નહીં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
હું જાડેજા મહેન્દ્રસિંહ ગંભીરસિંહ, ગામમાં મોટી નાની સરપંચ, અબડાસા તાલુકો, કચ્છ જિલ્લા સરપંચ સંગઠનની મહામંત્રી તરીકે હમણાં સેવા બજાવું છું. પરજાઉ ગામના આજે જે બનાવ બન્યો એ બનાવ બાદ સરપંચશ્રીઓ બધા અહીંયા ભેગા થયા છે. એક સરપંચ જે ગામનો પ્રથમ નાગરિક હોય એને સુસાઇડ તરીકે જ્યારે એને સુસાઇડ કરવું પડે, સુસાઇડ બાબતે ક્યારે મજબૂર થયો હોય, ત્યારે અનહદ સુધી માણસો જ્યારે ગયા હોય એની એ બાબતે તો અમારી એક જ માંગ છે, અમને ન્યાય મળવો જોઈએ અને જેને ગુનો કર્યો છે એને સજા મળવી જોઈએ અને જે વ્યક્તિ સાથે અન્યાય થયો છે એને ન્યાય મળવો જોઈએ. આવા જો પ્રકરણો થશે તો સરપંચ એ ગામનો પ્રથમ નાગરિક છે, સેવા માટે કોઈ માણસ આગળ નહીં આવે અને જો સેવા માટે આગળ નહીં આવે, સરપંચ જ જો આવી રીતે જો સોસાયટી કરશે તો ગામડાઓના વિકાસો અટકશે અને પ્રજાના જે હિતના કાર્યો છે એ કાર્યોમાં રૂકાવટ આવશે. અમારી માંગ એક જ છે કે આમાં 306 દાખલ કરવામાં આવે અને 306 જ્યાં સુધી દાખલ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે જે બોડી છે બોડી નહીં સ્વીકારી અને હજુ પણ ઉગ્ર આંદોલન કરશું. અહીંથી પણ અમે સરપંચો બધા થઈને એસપીસીને મળશું અને આ બાબતે અમને આ પરિવારને અમે ન્યાય અપાવીને જ રહીશું અને જો ન્યાય નહીં મળે તો કચ્છ આખાના સરપંચો કલેક્ટર સમક્ષ અમે ઉપવાસ ઉપર ઉતરશું.